નમસ્કાર મિત્રો, ગામડાની દુર્લભ વનસ્પતિમાં આજે આપણે લાલ ચંદન વિશે જાણીશું અને તેના ઉપયોગો. અને લાલ ચંદનના ત્રણ ભેદ છે. એક આવું વૃક્ષ થાય છે અને એ વૃક્ષનો આ એની સિંગ છે, આ સિંગ છે અને સાથે સાથે એના ફૂલ પણ એકડી જોવા મળે છે. તો આવું એક ઝાડ છે અને બહુ લાંબા સમય થાય છે. દસ વર્ષની અંદર એની જાડાઈ આટલી થઈ છે. તો મિત્રો, આપણે આજે લાલ ચંદન વિશે જાણીશું અને એના ઉપયોગો અને વાસ્તવની અંદર કેટલા વર્ષો એ થાય છે, સાથે સાથે એમાંથી નીકળતી શીંગો પણ કેવી લાલ કલરની અને એના ફળ કેટલા સરસ મજાના હોય છે એ આપણે અહીં દ્રષ્ટિગોચર કરીશું. આ એના ફળ છે. સાથે સાથે એક પુષ્પા ફિલ્મ આવેલી, એ ફિલ્મની અંદર લાલ ચંદનનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને તે ઉલ્લેખ કરવામાં આવ્યું છે એ ઝાડ અહીં આગળ તમે જોઈ રહ્યા છો. હા, આ બીજા પ્રકારનું રક્તચંદન છે. સાથે સાથે એનો એક મોટો છોડ જોઈશું આપણે. આ એનું એક મોટું વૃક્ષ છે. એક વર્ષની અંદર આટલું થઈ ગયું છે. જમીન અનુકૂળ આવે છે. સાથે સાથે પાણીનો અભાવ હોય, અછત હોય એવી જગ્યાએ આ વૃક્ષ જલ્દી થાય છે. એટલે આને લગાવીને દસ પંદર વીસ વર્ષે આઠ દસ લાખનું વૃક્ષ થઈ જાય છે. તો મિત્રો, ખરેખર આપણે આપણા પોતાની આજુબાજુની ખાલી પડેલી જગ્યાઓમાં આ લગાવવું જોઈએ અને લાંબા સમયે તેની ઉપજ થાય એવો પ્રયત્ન કરવાનો છે. હવે આપણે એક ત્રીજા પ્રકારનું વનસ્પતિ આવે છે રક્તચંદનની અંદર, ના લાલ ચંદનની અંદર, અને એને એ સફેદ હોય છે અને એનું નામ છે સુખડ. સુખડ ગામડાની અંદર જ્યાં ત્યાં બધી જગ્યાએ થાય છે. તો મિત્રો, હવે આ ત્રણ ચંદનની અંદર સુખડ અને રક્તચંદન એના કયા કયા લાભો થાય છે, એના ઉપયોગો કઈ રીતે કરી શકાય, કઈ કઈ બીમારીની અંદર ઉપયોગ થાય છે, વાસ્તવિકતા શું છે, એ આપણે એક ચાર્ટ, સરસ મજાનો ચાર્ટ અને પુસ્તક છે, એ જૂના પુસ્તકની અંદર જોઈશું મિત્રો.
તો નમસ્કાર મિત્રો, આ તમે જોઈ રહ્યા છો તે એ રક્તચંદનના બી છે અને એની સરસ મજાની માળા પણ બને છે. અને કહેવાયું છે ગ્રંથોની અંદર કે જો મંગળનો નંગ તમારી પાસે ના હોય અથવા એટલા ખર્ચો ન કરી શકો તો આ બીજની માળા બનાવીને જો હાથે ધારણ કરવામાં આવે તો રત્ન ધારણ કરવા બરાબર આપણને લાભ થાય છે. અને આ પ્રકારની શીંગો હોય છે અને આ શીંગોની અંદરથી ફળ કાઢવામાં આવેલા છે. આની સરસ મજાની માળા પણ આપણે હું તમને બતાવું છું, તમે જુઓ. તો નમસ્કાર મિત્રો, આ આપણે હવે તમને બતાવ્યા એ બીજની સરસ મજાની માળા છે. આ માળાને ધારણ કરવાથી જો કોઈને મંગળનો ગ્રહ પહેરવાનો હોય અને ના પહેરે અને આ માળા પહેરે તો પણ એને એટલું જ લાભ થાય છે, એવું શાસ્ત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવેલો છે. સાથે સાથે આપણે આના વિશે જાણ્યા પછી એના લાભાલાભ વિશે પણ આપણે જોઈશું. હમ તો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો ચાર્ટ, એને ધ્યાનથી તમે ઝૂમ કરીને પણ વાંચી શકો અને એના વિશે વધુ જાણી શકો. અસલની અંદર ચંદનનું ઝાડ તો મલબાર પ્રાંતની અંદર થાય છે. સાથે સાથે આપણે સુખડ કે જે ગામડાની અંદર જ્યાં ત્યાં જોવા મળે છે અને એ સુખડ વિશે પણ આપણે થોડુંક માહિતી લઈશું. સુખડનું ઝાડ મેં તમને બતાવ્યું નથી, પરંતુ આપ સૌ જાણતા હશો સુખડ કેવી હોય, પણ એના ગુણધર્મો વિશે અને એના વિશેનું લખાણ સ્વરૂપે ચાર્ટ હું તમને બતાવું છું. મિત્રો, અહીંયા આગળ ચંદન એટલે કે સુખડ વિશે પણ માહિતી આપેલી છે, તો તમે તેનો અભ્યાસ કરી માહિતીથી અવગત થાવ. સાથે સાથે એ કયા કયા રોગોની અંદર સુખડ કામમાં આવે છે એના વિશે પણ તમે જાણો. બીજે કંઈક દબાઈ દીધું. અસ્તુ મિત્રો, ફરી આપણે ગામડાની દુર્લભ વનસ્પતિ જાણવા માટે ફરી પાછા મળીશું. આવજો.